મિત્રો, આજે આપણે ફાઇનલી જવાનું છે ભાથીજી મહારાજના મંદિરે. તો ચાલો હવે આપણે જઈએ છીએ ભાથીજી દાદાના મંદિરે. અને આપણા જયુભાઈ પણ આજ બ્લોગમાં આવી ગયા છે. તો કેમ છો જયુભાઈ, મજામાં ને?
મજામાં.
તો ચાલો હવે આપણે જઈએ છીએ દાદાના મંદિરે. દાદાના મંદિરે જઈએ છીએ મૈત્રા મૈત્રા. જો જયુભાઈ સાયકલ લઈને આવ્યા છે અને આપણે સાયકલ આગળ પડી છે. સાયકલ હું તમને બતાવું છું, બ્લોગમાં બેઠા રહો, હું તમને બધું બતાવું છું. આજે દાદાનું મંદિર તો બતાવું છું, પણ મારી સાયકલ બતાવું છું. જો આ છે મારી સાયકલ. તો હવે આપણે જઈએ છીએ દાદાના મંદિરે. તો ચાલો દાદાના મંદિરે આવી ગયા છે અને દાદાના મંદિર જોયું, દાદાના મંદિરે આવી ગયા છે આપણે ફાઇનલી. અને બે વખત આપણે ડંકરી વગાડી લઈએ છીએ. તો ચાલો હવે આપણે દાદાનું મંદિર બતાવીશું. જો દાદાના મંદિરનું ગેટ, અહીંયા દાદાનો ફોટો પણ છે. અને હવે આપણે જઈએ છીએ દાદાના દર્શન કરવા માટે. ફાઇનલી દાદાનું મંદિર બની ગયું છે અને હવે આપણે દાદાના દર્શન કરી લઈએ. ફાઇનલી મિત્રો, આપણે દાદાના દર્શન કરી લીધા છે. આપણે વેળાવદર પાલમાં દાદાનું મંદિર છે ગામની બહાર. આમ મસ્તનું, આમ તમે તમે એક વખત આવો ને એટલે તમને બીજી વખત આવવાનું મન થઈ જાય. તો હવે આપણે આમ તમને ફરતાનું વાતાવરણ બતાવું છું, ગામથી કેટલું આઘું છે. તો ચાલો જો મિત્રો, ગામથી આમ ઝાઝું આઘું નથી, થોડુંક આઘું છે. ઓલા પણ છે ટાવર છે. અને જો આમ તમે ગામનો આમ ખાલી નજારો જુઓ. તો તમે ફાઇનલી આપણે હવે તમે આવો એટલે દાદાના મંદિર આવજો. જો આમ ભાઈ આમ બેઠકનું વાતાવરણ તો એવું છે ને, આમ તમે જુઓ, એક વખત એક વખત આવો એટલે બીજી વખત આવવાનું મન થાય અમારા દાદાના મંદિરે. તો ચાલો હવે આપણે આપણો વ્લોગ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીએ આપણે નવા વ્લોગમાં. અને હવે આપણે જવાનું છે ઘરે, પણ ઘરે જતા પહેલા આપણે એક વખત ડંકો વગાડી લઈએ છીએ અને એકાદું દાદાનું ગીત પણ ગાઈ નાખીએ છીએ. તો ફાઇનલી આપણે દાદાનું ગીત ગાઈ નાખીએ છીએ અને દાદાને યાદ કરવા હોય ત્યારે
બોલીએ.
લીલીના ઘેરમાં લીલી રાતમાં ઝીણા મોર, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારા દાદાના રાજમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં ઝીણા મોર દોલે મારા ભાથીજીના રાજમાં. હે દાદા હે દાદા સવરા માંડવ રોપ્યા રે રમણા રમજો રે, કંકુડાની ડાળું દાદા તમે રંગે રમો દાદા સંગે રમો. તો ચાલો તો આપણે ફાઇનલી દાદાનું ગીત ગાઈ નાખ્યું છે, આપણને આવડ્યું નથી બરાબર. અને હવે આપણે આપણો બ્લોગ પૂર્ણ કરીએ છીએ. અને આયા એસી જેવો પવન આવે છે, જો આપણે જયેશભાઈ હુતા પણ છે. આ મસ્તનો એસી કરતા પણ ઠંડો પવન આવે છે. તો ક્યારેક આમ જો આમ અમારા દાદાની મુલાકાત માણવા આવો તો એક વખત કોમેન્ટમાં જય દાદા લખતા જજો. અને હવે આપણે આપણો વ્લોગ પૂર્ણ કરીએ છીએ. તો ફરી મળીએ આપણે નવા વ્લોગમાં. તો મારી ચેનલને લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ફરી મળીએ નવા વ્લોગમાં. તો આવજો, બાય બાય.